બેંકોના મદદના બહાને લોકોની નજર ચૂકવી રૂપિયા પડાવી લેતા આંતરરાજ્ય ઈરાની ગેંગના 3 આરોપીને ઉમરા પોલીસે ધરપકડ કરી શહેર સહિત રાજ્યના અન્ય પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ 5 ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપીઓ પાસેથી પોલીસે રોકડ રૂપિયા, મોબાઈલ સહિત 1,46,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે તપાસમાં હાલ જો થોડા દિવસ અગાઉ અઠવા ગેટ ખાતે બેંકમાંથી રૂપિયા ઉપાડવા આવેલા ખેડૂતોને નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી છે તેવું કહી મદદ કરવાના બહાને નજર ચૂકવી 500ના દરની 31 જેટલી નોટો ચોરી કરી ફરાર થઈ ગયો હતો, જેમાં એક પિતા પુત્રનો પણ સમાવેશ થયો છે. જો તમે બેંકમાં રૂપિયા ભરવા જાઓ છો અને તમને કોઈ મદદ કરવાના બહાને વાતોમાં ભોળવે છે, તો આ સમાચાર તમારા માટે અતિ મહત્વના છે, કારણ કે સુરતથી ઉમરા પોલીસે એક એવી ગેંગને ઝડપી પાડ્યો છે જે બેંકોમાં આવતા ગ્રાહકોને મદદ કરવાનું જણાવી રૂપિયા પડાવી લે છે. surat એસીપી વિજય મલ્હોત્રાના જણાવ્યા અનુસાર હાલ જ થોડા દિવસ અગાઉ સુરતના ઉમરા વિસ્તારમાં રહેતા ખેડૂત ચુન્નીલાલ ભગવાનભાઈ રાઠોડ અઠવા ગેટ ખાતેની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં રૂપિયા ઉપાડવા ગયા હતા. બેંક આવેલ કેશ કાઉન્ટર પરથી તેઓએ 1,50,000 રૂપિયા જેટલી રકમ વિડ્રોલ કરી હતી, જે દરમિયાન અહીં અજાણ્યા શખ્સ આવી ચડ્યો હતો. જે શખ્સે ખેડૂતોને જણાવ્યું હતું કે તમારા નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી દેખાય છે તેમ કહી મદદ કરવાના બહાને ખેડૂતોને વાતોમાં ભોળવી 31 જેટલી 500ના દરની નોટો નજર ચૂકવી ચોરી કરી લીધી હતી, જે બાદ બેંકમાંથી ફરાર થઈ ગયો હતો અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ખેડૂતોની ફરિયાદના આધારે ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ઉમરા પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીનું પંગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી હતી. દરમિયાન ઉમરા પોલીસને મળતી માહિતી અનુસાર આ ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ નહીં પરંતુ આંતરરાજ્ય ઈરાની ગેંગના સભ્ય છે, જે ગેંગના ત્રણેય માણસો ઉમરા ગામમાં હાલ ફરી રહ્યા છે. જે માહિતીના આધારે ઉમરા પોલીસે વોચ ગોઠવી ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા હતા. ઉમરા પોલીસે હાથે ઝડપાયેલા આરોપીઓ જાવેદ હુસેન સરવર હુસેન ઈરાની, અબુ તારબ જાવેદ હુસેન ઈરાની અને આવેદ ફિરોઝ ઈરાનીની આખરી ઢબે પૂછપરછ કરતા ઉમરા સહિત રાંદેર, મહેસાણા, મહિધરપુર અને પાલનપુર પોલીસ ચોપડે નોંધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી રહી છે કે ઝડપાયેલા આરોપીઓમાં 2 આરોપીઓ પિતા પુત્ર છે, જે પિતા પુત્ર સહિત 3 લોકોની આ ગેંગ દ્વારા બેંકમાં આવતા ગ્રાહકો જોડે છેતરપિંડી આચરવામાં આવે છે. આરોપીઓ પાસેથી પોલીસે ચોરીમાં ગયેલા 1,04,000 રોકડ રકમ, 4 મોબાઈલ સહિત 1,46,000 મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉમરા પોલીસની તપાસમાં આરોપીઓની મોડસ ઓપરેન્ડી અંગે જાણવા મળ્યું હતું કે આરોપીઓ દ્વારા બેંકમાં બેસી અવરજવર કરતા ગ્રાહકો પર બાજ નજર રાખવામાં આવે છે. જ્યારે બેંકમાં આવતા ગ્રાહકો પાસે રહેલી ચલણી નોટોની ગાડીઓ સરખી ગોઠવી આપવાનું કહી વિશ્વાસ અને ભરોસામાં લે છે, ત્યારબાદ નોટોની ગડ્ડી સરખી કરવાનું કહી નજર ચૂકવી ખૂબ જ શિફ્ટપૂર્વક રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જતા હોય છે. હાલ તો આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ ઉમરા પોલીસે હાથ ધરી છે. એટલું જ નહીં પરંતુ આ ગેંગ દ્વારા અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારે લોકો જોડે છેતરપિંડી કરી હોવાની શક્યતાઓ પોલીસે વ્યક્ત કરી હતી.
ગઈ તારીખ 21 ડિસેમ્બર 2023ના રોજ એક 60 વર્ષના સદગૃહસ્થ Bank of Baroda Athwa Lines શાખા ખાતે પૈસા વિડ્રો કરવા માટે ગયેલા હતા અને તે દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની પાસે આવી અને એમને જણાવેલ કે 500ની નોટોમાં ઘણી બધી ફાટેલી નોટો હોય છે, તો લાવો તમને ચેક કરી આપું. એમ કરી અને એ વડીલ માણસ પાસેથી 500ની નોટનું બંડલ લઈ તેમની નજર ચૂકવી અંદરથી 15,500 રૂપિયા એણે કાઢી લીધેલા અને ત્યાંથી નાસી ગયેલો. વડીલે ઘરે જઈને નોટ ગણતા ખબર પડેલી કે 15,500 રૂપિયાનું આ રીતે અજાણ્યો માણસ આવીને ચોરી કરીને લઈ ગયો છે. એટલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો, જેના અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ આવા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન ગઈકાલે તેઓને બાતમી મળેલી કે આવી એમો કરવાવાળા આરોપીઓ ઈરાની ગેંગના સભ્યો હાલમાં ઉમરા તિલક સર્કલ પાસે ઉમરા ગામ પાસે ઊભેલા છે. જેથી તેઓ ખાનગી વાહનમાં જઈ તેઓને કોર્ડન કરીને પકડી લીધેલા અને તેઓની ત્રણેયની અંગઝડતીમાંથી 1,04,000 રૂપિયા રોકડા તથા 4 મોબાઈલ ફોન મળી આવેલ. જેઓ ચારે ત્રણેયના નામ પૂછતા એકે પોતાનું નામ જાવેદ હુસેન ઈરાની રહે આંબીવલી વેસ્ટ, બીજાનું પૂછતા તેને પોતાનું નામ અબુ તારબ સન ઓફ જાવેદ હુસેન, એ પણ આંબીવલીનો રહેવાસી છે થાણેનો, અને ત્રીજાનું નામ પૂછતા આવેદ સન ઓફ ફિરોઝ ઈરાની, એ પણ આંબીવલીનો રહેવાસી છે. અને તેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ આ રીતે મોટી ઉંમરના માણસોને વાતોમાં ભોળવી અને બેંકોમાંથી જે પૈસા વિડ્રો કરવા આવે કે જમા કરવા માટે આવે એમની પાસેથી નજર ચૂકવી અને પૈસાની ચોરી કરતા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ 5 ગુના ડિટેક્ટ થયેલા છે, જેમાં પાલનપુર, રાંદેર, મહેસાણા, મહિધરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના 5 ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને હાલ તપાસ ચાલુ છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.